શાંતુભાઈ રૂપારેલિયા, વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર.
અ, સંતુભાઈ, જે ઘટના સામે આવી છે, વિધર્મીઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે, આ ઘટનાને વિશ્વ હિન્દુ પરિષદ કઈ રીતે જુએ?
વિશ્વ હિન્દુ પરિષદ ગઈકાલે જે ઘટના બની નવાબ મસ્જિદની, એટલે એ એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આવું ભવિષ્યમાં ન બને એના માટે વિશ્વ હિન્દુ પરિષદ કાળજી રાખશે. આ એક દુઃખદ બીના છે, આવું ન થવું જોઈએ. રાજકોટ શાંતિપ્રિય શહેર છે, તો એમાં બધા હળીમળીને રહે એવું કામ કરવું જોઈએ. છતાંય વકફ બોર્ડનો ઓર્ડર હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં એને વિશ્વાસમાં લઈ એનું સંરક્ષણ મેળવી અને કબજો લેવા જઈ શકે, એમને ના જઈ શકે કાયદાની દ્રષ્ટિએ.
વેપારીઓ પોતાના ભાડાની દુકાનમાં જઈ નથી શકતા એવો માહોલ છે. વિશ્વ હિન્દુ પરિષદ શું કરશે?
વેપારીઓને એવું કંઈ ગભરાવાની જરૂર નથી.
નિતેશ કથિરિયા, વિશ્વ હિન્દુ પરિષદ.
નીતિ, જે ઘટના બની છે, આપ આ ઘટનાને કઈ રીતે?
રાજકોટ શહેરમાં ગઈકાલે રાજકોટના હાટસમા દાણાપીઠમાં જે વર્ષો જૂની ભાડુઆતની દુકાન હતી તેમાં વિધર્મીઓ દ્વારા ગેરકાયદેસર મંડળી રચી અને જે ભાડુઆતની દુકાનને તાળા મારી અને તેમનો સામાન હતો તે બહાર ફેંકી દઈ અને કાનૂનનો ભંગ કરેલ છે. ખાસ કરીને આવી કોઈ પણ ઘટના જે બનેલ છે તેનું વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટ શબ્દોમાં વખોડી કાઢે છે. આગામી દિવસોમાં આવી પણ જે કોઈ પણ ઘટના રાજકોટ શહેરમાં બનશે તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેનો કાયદાકીય ના પ્રબંધોને સાથે રાખી અને તેમનો વિરોધ કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવા ન બનાવો ન બને તે માટે પણ વિશ્વ હિન્દુ પરિષદ હંમેશા તત્પર રહેશે.
ભાડુઆતની દુકાન હોય, કાયદાની દ્રષ્ટિએ કઈ રીતના ખાલી કરાવી શકાય?
ખાસ કરીને જે જૂના ભાડુઆત હોય તેને કાયદાની પ્રક્રિયા અનુસર્યા વગર કોઈ પણ વ્યક્તિ ખાલી કરાવી શકતું નથી. બાર વર્ષથી ઉપરનો જે એનો કબજો હોય તે ખાસ કરીને તેવી કોઈ દુકાનો ખાલી કરાવી કાયદાની પ્રક્રિયા સિવાય ખાલી કરાવી શકાતી નથી. જેથી કોઈને પણ જ્યારે ભાડુઆતની દુકાન હોય ત્યારે માત્ર ને માત્ર કાયદાકીય પ્રક્રિયા અનુસરીને જ તેની સાથે ખાલી કરાવી શકાય છે, તેના વગર ખાલી કરાવી શકાતી નથી.
સાથે સાથે વાત કરીએ, એ લોકો એમ કહેતા હતા ભાડું નથી દેતા, લાઇટ બિલ નથી ભરતા, તો પણ આવું કંઈ બને તો આવી રીતના દુકાન ખાલી થઈ શકે?
ના, જે કોઈ ભાડું દેતો હોય તો કોર્ટમાં દાવો કર્યા સિવાય પણ કોઈ વ્યક્તિ છે પાસે આવી કોઈ મિલકત ખાલી કરાવી શકાતી નથી.
વકફ બોર્ડના ઓર્ડર વિશે શું કહેશો, જે વકફ બોર્ડના નામથી ખાલી કરાવવાની?
વકફ બોર્ડના નામથી જે ખાલી કરાવેલ છે, માત્ર વકફ બોર્ડના નામમાં નોટિસ આપ્યાથી ખાલી કરાવવાનો કોઈને હક ઉત્પાદિત થતો નથી. જ્યારે પણ કોઈ પણ કોઈ બોર્ડનો કે કોઈ કોર્ટનો હુકમ હોય તો તેમાં પણ કાયદેસરની કાર્યવાહી અનુસરીને જ કોઈ પણ વ્યક્તિ પાસેથી મિલકત ખાલી કરાવી શકાય છે.